આગઝરતી ગરમીના કારણે અનેક લોકો મોતને ભેટી રહ્યા છે. ખાસ કરીને શહેરમાં લોકો લૂનો ભોગ વધુ બને છે, પરંતુ લૂ લાગવાના કેસ ગામડામાં ઓછા જોવા મળે છે, કારણ કે ગામડામાં રહેતા લોકો પ્રકૃતિથી વધુ નજીક હોય છે, જે તેમની તંદુરસ્તીનું કુદરતી રીતે જતન પણ કરે છે. આ છે Dahod જિલ્લાનું chapari ગામ, જ્યાં રાતના સમયે ગામમાં કોઈ ફરતું જોવા નહીં મળે. લોકો પોતાના ઘરની બહાર ખાટલા ઢાળીને પરિવાર સાથે પ્રાકૃતિક એસીનો લાભ લેતા હોય છે. ખુલ્લા વાતાવરણમાં પવન સારો આવતો હોવાથી લોકોને ઊંઘ પણ સારી આવે છે.
આજે Dahod જિલ્લાની અંદર ગરમીનો પારો વધારે વધેલો છે, તો અંદર પંખા ઘરની અંદર હોય છે, પણ ઢાબા મકાનો બધા ગરમ હોય છે, તો બધી હવા ગરમ આપે છે, તો બધા બહાર દસ અગિયાર વાગ્યા સુધી બેસી રહે છે. પછી પવન સારો આવે તો બધા ઊંઘી જાય છે. દિવસે તાપમાન વધારે હોય છે તો ખેતરની અંદર કામ બી કરવામાં તકલીફ પડે છે, તો કોઈ ઝાડવા વાડવા હોય એના નીચે થોડી વાર આરામ કરે તો સારું લાગે છે. બાકી હમણાં તાપમાનના લીધે ઘરની અંદર કોઈ રહી નહીં શકતું, એટલા માટે બધા બહાર ઊંઘે છે ગામના લોકો. હમણાં ડિગ્રી કંઈક વધારે બતાવે છે, ચાલીસ પિસ્તાલીસની આજુબાજુ બતાવે છે. તો બહાર સારું લાગે છે સાહેબ બહાર ઊંઘવું.
કેવું લાગે બહાર ખુલ્લામાં ઊંઘવામાં? એમ લોકો ઘરે એસીને બધા ઊંઘતા હોય છે.
હા, એસી એવું બધું છે નહીં, પણ પંખા ઘરની અંદર હોય છે, પણ બફારા આવે એટલા માટે અંદર નથી રહેતા બધા બહાર.
કુદરતી એસી કેવું લાગે?
હા, સારું છે.
તો ગરમી બહુ વધારે છે અને અમે ઘરમાં નથી ટકાતું ગરમીના હિસાબથી, ને અમે બહાર ઠંડી હવા ખાવા બહાર નીકળીએ છીએ અને બધા ભેગા થઈને બહાર બેસીએ અને આ બહાર બહુ ઊંઘ આવી જાય છે અને અંદર નથી ટકાતું અને ગરમી વધારે છે, એના હિસાબથી ઘરમાં પંખા નથી ચાલતા લાગે અને તેના હિસાબથી અમે બહાર નીકળીને હવા ઠંડી ખાઈને જઈએ. સારું લાગે છે બહાર ઠંડુ ઠંડુ, ઘરમાં તો ગરમી છે.